તો જય માતાજી મિત્રો, તો આજે આપણે ઉત્તરાયણ હમણાં આવી રહી છે, તો ઉત્તરાયણ માટેનું પોસ્ટર બનાવતા શીખવાડવાના છીએ કે ગુજરાતી સોંગ ઉપર બનાવેલું હોય ઉત્તરાયણ માટેનું, તો તેનું પોસ્ટર કઈ રીતે બનાવવું તે આજે હું તમને શીખવાડવાનો છું અને સાથે સાથે તેની PLP File આપવાનો છું. તો PLP File જે છે તે પાસવર્ડવાળી હશે અને password વિડીયોની અંદર ચાર આંકડાનો આપેલો છે, તો તમારે વિડીયોને પૂરો જોવાનો રહેશે, બરાબર. અને PLP File જે છે તમને મળશે ટેલિગ્રામ ચેનલની અંદર, તો તમે ટેલિગ્રામ ચેનલ જોઈન કરવાની રહેશે. તો ટેલિગ્રામ ચેનલની લિંક જે છે તમને ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી રહેશે અને ઉત્તરાયણ માટેના બે પોસ્ટર બનાવેલું છે આગળ વીડિયો, તો તેની લિંક જે છે તમને મળી રહેશે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર, તો તે પણ તમે જોઈ લેજો, બરાબર. તો ચલો હવે આપણે વીડિયો શરૂ કરીએ. તો સૌપ્રથમ આપણે સારા ફોન્ટનો યુઝ કરવા માટે યુનિકોડ પેડનો ઉપયોગ કરીશું. તો યુનિકોડ પેડની અંદર આપણે જે પણ ટાઇટલ લખવાનું છે તો તે ટાઇટલ આપણે યુનિકોડ પેડની અંદર લખી દઈશું. અને જો તમારે ફોન્ટ યુનિકોડ પેડ વગરનો યુઝ કરવા હોય તો તે પણ મેં આપેલા છે, તો તે તમે પિક્સલેબની અંદર ડાયરેક્ટ યુઝ કરી શકો છો, બરાબર. તો આપણે હવે હું યુનિકોડ પેડનો ઉપયોગ કરી રહ્યો છું, તો તેના અંદર પહેલાં ફોન્ટ લખી દઈશ અને એ ફોન્ટ આપણે જે છે પિક્સલેબની અંદર એડ હોવા જોઈએ, તો આપણે એ ફોન્ટ એડ કરી દીધા છે. ત્યાર પછી હવે ફોન્ટ કોપી કર્યા અને આની અંદર પેસ્ટ કર્યા, બરાબર. તો હવે જે આપણે પહેલાં અંદર ઇન્સ્ટોલ હતા ફોન્ટ તેના તે જ આની અંદર ફોન્ટ આપણે ગોતીશું. પહેલાં તો કલર ચેન્જ કરી લઈએ, કલર આપણે આની અંદર જે દેખાય એ રાખી દઈએ. ત્યાર પછી જઈએ આપણે ફોન્ટની અંદર, તો ફોન્ટની અંદર માય ફોન્ટની અંદર જવાનું છે. જે આપણે એડ કરેલા ફોન્ટ હોય, તમને જે પણ પસંદ હોય એ ફોન્ટ તમે યુઝ કરી શકો છો. તો તમને ખબર છે કે આપણે જ્યારે ટાઇટલ બનાવતા હોઈએ છીએ ત્યારે ટાઇટલના ત્રણ ભાગ પાડી દઈએ, તો આપણે ભાગ પાડવાના છે, બરાબર. એ રીતના પાર્ટ પાડી દઈશું. પછી એનું જે ટાઇટલ આપણે જે છે લૂંટાયેલું, તમે દિનેશ ઠાકોરનું જે હમણાં સોંગ જોયું છે તો તેની અંદર જે આ રીતનું સોંગનું પોસ્ટર છે આપણે બનાવી રહ્યા છે તેમનું પોસ્ટર, તો તમારે જોવાનો રહેશે વીડિયો. તો હવે આપણે લૂંટાયેલું જે છે એને આપણે મોટો રાખ્યો છે અક્ષર. ત્યાર પછી લૂંટતા નથી, તો લૂંટતા જે છે એનાથી સહેજ મોટો છે અને નથી જે છે એ લૂંટાયેલો અને નથી એ બે સેમ છે એની સાઇઝ. તો આપણે એ રીતનું અહીંયા સેટ કરવાનો કોશિશ કરીશું. તો પહેલાં તો ટાઇટલ આપણે બનાવવાનું રહેશે, ખબર છે તમને, બરાબર. તો હવે આપણે લૂંટાયેલું લૂંટતા નથી, તો નથી જે છે એની સાઇઝ થોડી મોટી કરી લઈએ અને જે લૂંટતા જે છે તેને આપણે આ રીતનું સેટ કરવાનું રહેશે, બરાબર. તો અહીંયા આપણે સેટ કરી દઈએ છીએ અહીંયા વચ્ચોવચ્ચ. ત્યાર પછી નથી એનો આપણે થોડું મોટું કરવું પડશે સેજ આ રીતનું. ઓકે, તો હવે જોઈ શકો છો તમે ટાઇટલ આ રીતનું આપણે તૈયાર થઈ ગયું છે. તો ટાઇટલ થઈ ગયું. તો હવે આની અંદર કોલોગ્રાફી એડ કરવાની છે, તો આપણે કોલોગ્રાફી એડ કરી લઈએ અને જે પણ મટીરિયલ અહીંયાની અંદર યુઝ કરીશ એ તમને PLP File અંદર મળી રહેશે અને જે કોલોગ્રાફી યુઝ કરી રહ્યો છું તે તમને ટેલિગ્રામ ચેનલની અંદર મળી રહેશે, બરાબર. તો અહીંયા હું જે હું આ કોલોગ્રાફીનો યુઝ કરું છું, થોડી ક્રોપ કરી લઈએ અને પછી આને આ રીતની સેટ કરી દઈએ નીચે. ઓકે, રેડી, બરાબર. તો હવે આપણે કરવાનો કલર ચેન્જ આખા ટાઇટલનો. તો ટાઇટલનો કલર આપણે પહેલાં તો જોઈ લઈએ, આની અંદર ઇમ્પોર્ટની અંદર જોઈ લઈએ, બરાબર.
તો લૂંટાયેલું જે છે એની અંદર ગ્રેડિયન્ટની અંદર તમે જશો તો એનો કલર તમે યુઝ કરી શકશો. બાકી એ તમારે યુઝ ના કરવો તો ટેક્સચર બેકગ્રાઉન્ડ આપણે યુઝ કરવાનો છે. તો આની અંદર જોઈ લઈએ કલર કેવો લાગે છે. આ કલર થોડો સારો નહીં લાગે કારણ તે કેસરી અને પીળો કલરનો યુઝ કરેલો છે. તો ટેક્સચર બેકગ્રાઉન્ડનો યુઝ કરવા માટે ટેક્સચર બેકગ્રાઉન્ડ તમને મળી રહેશે. ટેલિગ્રામ ચેનલની અંદર હું આપી દઈશ, તો તમે જોઈ લેવાનું છે. આ રીતનું બ્રાઉઝરની અંદર હું ટેલિગ્રામ ચેનલ તમે જોઈ શકો છો. આ ટેક્સચર બેકગ્રાઉન્ડ આપણે યુઝ કરીએ છીએ, તો આપણે આનો યુઝ કરવાનો છે. કલર તમને ચેન્જ કરી દઈએ. પહેલાં તો સૌપ્રથમ બધાના કલર આપણે એ જ રાખવાનો છે. લૂંટતા જે છે એનો કલર આપણે રાખવાનો છે વ્હાઇટ, તો એનો આપણે વ્હાઇટ કલર રાખી દઈએ છીએ ફટાફટ. અને નથી જે છે એનો કલર આપણે જે ઉપર રાખ્યો એનો એ જ કલર આપણે આની અંદર યુઝ કરવાનો છે. ટેક્સચર બેકગ્રાઉન્ડની અંદર જઈ અને જે તમને બેકગ્રાઉન્ડ જે છે તમને મળી રહેશે ટેલિગ્રામ ચેનલની અંદર, બરાબર? ઓકે, તો આપણો કલર હવે જે છે ચેન્જ થઈ ગયો છે. હવે સૌપ્રથમ શું કરવાનું છે એ હું તમને શીખવાડું. પહેલાં વિડીયો જોયા હશે તો તમને બધું આવડેલું છે. બાકી લેયર બોક્સની અંદર જવાનું છે. તો લેયર બોક્સ અંદર તમે જશો ત્યાર પછી પહેલાં તો આપણે બેકગ્રાઉન્ડ સિલેક્ટ કરવું જોઈએ, કારણ કે બેકગ્રાઉન્ડ જેવું સેટ થશે એ પ્રમાણે આપણે સ્ટ્રોક ને બધું કલર કરવાના છે એટલા માટે. તો લેયર બોક્સની અંદર જશો, બધાને મર્જ કરવાના છે. ટોટલ શોર્ટને મર્જ કરી દીધું, આખું ટાઇટલ આપણું હવે મર્જ થઈ ગયું છે. હવે શું કરવાનું છે, હવે આપણે સ્ટ્રોક કરી દઈશું બ્લેક કલરનો સ્ટ્રોક અહીંયાથી, બરાબર? સ્ટ્રોક થઈ ગયો છે એટલે પાછળ આપણે બ્લેક શેડો પણ કરવાનો છે. તો હવે જઈશું આપણે ડ્રોની અંદર, પછી બ્લેક કલર આપણે યુઝ કરવાનો છે. બ્લેક કલરનો સ્ટ્રોક કર્યો છે એટલે બ્લેક આપણે ડ્રો કરીશું, બરાબર? તો ડ્રો કરી દઈએ એના માથે આ રીતનો, બરાબર? તો હવે આપણે ડ્રો થોડોક જ બાકી છે, તો આપણે ડ્રો અહીંયા કરી દઈશું. ઓકે, તો આ રીતનું તમે જોઈ શકો છો અહીંયા ડ્રોઈંગ કરી દીધું છે. હવે આપણે એને રાઈટ ઉપર ટીક કરી દઈશું અને ટુ બેક કરવાનું છે, પાછળ મૂકવાનું છે. તો પાછળ તમે મૂકશો તમે જોઈ શકશો કે આ રીતનું તમારું ટાઇટલ એકદમ બનીને તૈયાર થઈ જશે, બરાબર? અને પીએનજીમાં સેવ કરવા માટે ટ્રાન્સપેરન્ટ ઉપર તમારે ટીક કરવાનું એટલે પીએનજીમાં આપણું ટાઇટલ બની જશે. તો હવે આ ટાઇટલને તમારે સેવ કરી લેવાનું સૌપ્રથમ, અને પછી સોરી આને અંદર થોડું ટપકું રહી ગયું છે તો આપણે આને કરી દઈએ બ્લેક કલર. તો બ્લેક કલર આપણે આની અંદર અહીંયાથી કરી દઈએ. હવે ટુ બેક કરવું પડશે, બરાબર? તો ફરીથી રાઈટ ઉપર ટીક કરીશું અને પાછળ એને મોકલી દઈશું. ઓકે, તો આટલું કર્યા કામ કર્યા પછી તમારે ટાઇટલને પીએનજીની અંદર સેવ કરવાનું છે. તો સેવ કરી લઈએ અને પછી ફરીથી પિક્સલેબ ઓપન કરવાનું અને આપણે એ કરીએ. તો પહેલાં ટાઇટલ તમે સેવ કરી લો.
તો સેવ કર્યા પછી ફરીથી તમારે પિક્સલેબ ઓપન કરવાનું રહેશે અને યુટ્યુબની જે બેનર જે છે તેની સાઇઝ છે તેની સાઇઝ તમારે સિલેક્ટ કરી લેવાની આની અંદરથી. ત્યાર પછી બેકગ્રાઉન્ડ જે છે તમને ટેલિગ્રામ ચેનલની અંદર મળી રહેશે. તો બેકગ્રાઉન્ડમાં અહીંયા લઈ લઉં છું, તો બેકગ્રાઉન્ડ અહીંયા લાવી દીધું છે અને ક્રોપ કરીને ઉપરલો ભાગ જે છે આપણે એની અંદર યુઝ કરી રહ્યા છીએ. તો બેકગ્રાઉન્ડ લીધા પછી આપણે સિંગરનો જે ફોટો યુઝ કરવાનો છે તો એ સિંગરનો ફોટો હું અહીંયા લાવી દીધો છે, બરાબર. તો આ ફોટાને હું અહીંયાથી થોડો મોટો કરી દઉં છું, બરાબર. તો આ રીતે મેં અહીંયા સાઈડમાં મોટો કરી દીધો છે અને સાઈડમાં ટાઇટલ માટેની થોડી જગ્યા રાખવાની છે, કારણ કે આપણે જે આગળ જે ટાઇટલ બનાવ્યું છે તે આની અંદર આપણે યુઝ કરવાનું છે એટલા માટે. તો આને લોક કરી દઈએ. ત્યાર પછી ફરીથી ઇમ્પોર્ટની અંદર જઈએ અને આપણે જે પીએનજી ટાઇટલ બનાવ્યું હતું એ ટાઇટલ આની અંદર લાવી દઈએ. તો આ ટાઇટલ જે છે તે પીએનજીમાં સેવ છે, તમે જોઈ શકો છો. આપણે જે બનાવ્યું પિક્સલેબની અંદર એનું આની અંદર આપણે અહીંયા લાવી દીધું છે. ત્યાર પછી થોડું મોટું કરી અને સાઈડમાં આની અંદર સેટ કરવાનું રહેશે તમારે આ રીતનું, બરાબર. તો ટાઇટલ સેટ થઈ ગયું એટલે આપણું બેનર તૈયાર થઈ ગયું મોટાભાગનું. તો હવે જે છે એની અંદર તમે ઉત્તરાયણના જે પીએનજી હોય છે એ બધું તમને લગાવવાનું રહેશે. ત્યાર પછી લેન્સ લગાવવાનો હોય છે તો લેન્સ પણ આપણે થોડું લગાવી દઈએ, બરાબર. તો આને હવે લોક કરવું પડશે, ટાઇટલને બધું લોક કરી દઈએ આપણે. પહેલાં તો સેટ કરી લઈએ સાઈડમાં. અને તમારે પોસ્ટર ડિઝાઇનના વિડીયો શીખવા હોય તો તેની પ્લેલિસ્ટ જે છે તમને મળી રહેશે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર. તો પ્લેલિસ્ટની અંદર જઈ અને મોબાઈલની અંદર પોસ્ટર ડિઝાઇન તમે શીખી શકશો અને કમ્પ્યુટરની અંદર પણ મેં બનાવેલું છે એ પણ તમે શીખી શકશો. અને આ જે ઉત્તરાયણના જે પીએનજી છે એ તમને ટેલિગ્રામ ચેનલની અંદર મળી રહેશે, બરાબર. ટોટલી મટીરિયલ જે છે તમને ટેલિગ્રામ ચેનલની અંદર મળશે. તો આ ફિરકી જે છે એ આપણે સાઈડમાં ગોઠવી દઈએ. અહીંયા જો ગોઠવાય તો અહીંયા રાખીએ, અહીંયા તો સેટ નહીં થાય. આપણે જે પતંગ જે છે પતંગ એ જગ્યાએ આપણે ફિરકી લઈ જઈએ અને પતંગને આપણે અહીંયા લઈ દઈએ, એ રીતનું સેટ કરીએ. જો થાય તો પહેલાં તો આ રીતનું જોઈ લઈએ કે નહીં લાગતું. ઓકે, તો આપણે ફિરકીને ઉપર લઈ જઈએ, બરાબર, આ રીતની. હવે પતંગ જે છે એ થોડીક પછી ગુડ. ઓકે, હવે પતંગ જે છે આપણે થોડી રોટેશન કરવું પડશે. તો રોટેશન માટે તમારે જવું પડશે રોટેટ ઉપર. તો રોટેટ આ રીતનું દોઢું કરી દેવાનું અને ત્યાર પછી એની સાઇઝ થોડી નાની કરી લઈએ છીએ અને સાઇઝમાં આ રીતનું ગોઠવી દઈએ છીએ. હવે આની અંદર તમે થોડો શણગાર કરશો તો તમારું પોસ્ટર એકદમ એટ્રેક્ટિવ બનશે. અને આની અંદર આપણે લેન્સ યુઝ કરીએ છીએ. લેન્સ યુઝ કરવા માટે તમારે ઇરેઝ બેકગ્રાઉન્ડને કરવું પડશે અને લેન્સ તમારે જે છે આ રીતનું સિલેક્ટ કરવાનું બ્લેક કલર ઉપર અને પછી આ આખું સિત્તેર ટકા કરી દેવાનું, એટલે આ રીતનો લેન્સ તમારો તૈયાર થઈ જશે. હવે લેન્સને આપણે થોડો મોટો કરી દઈએ, બરાબર. તો મોટો કર્યા પછી હવે એને ટુ બેક કરવાનો, એટલે પાછળ મોકલી દેવો એટલે તમારું થોડું બેનર છે તે થોડું સારું લાગશે, બરાબર, આ રીતનું. ઓકે, આ રીતનું થોડો મોટો કરીને આપણે સાઈડમાં એની પાછળ મૂકી દઈશું. હવે ફરીથી એને કોપી કરીને બીજો પણ આપણે લઈએ અને અહીંયા પણ બીજો પણ આપણે એની અંદર મૂકી દઈએ છીએ, બરાબર. પછી નીચે આપણે જે છે બ્લેક શેડો કરવાનો છે, તો એ શેડો અડધો કરેલો છે તો આપણે આખામાં કરી દઈશું, બરાબર.
તો આપણે આ લાવી દઈશું. આ શેડોને જે છે તમને લિંક, સોરી, આ જે છે ફોટો એ તમને મળી રહેશે ટેલિગ્રામ ચેનલની અંદર. બધું ટોટલી મટીરિયલ હું તમને ટેલિગ્રામ ચેનલની અંદર આપી દઈશ. તો આ રીતનું અહીંયાથી હું ખેંચી લઉં છું અને આ રીતનું હું લંબાઈ દઉં છું, એટલે આપણું આ કામ પતી જાય. હવે નીચે જે છે તમારે સિંગરનું નામ, લિરિક્સ, મ્યુઝિક, રેકોર્ડિંગ એ બધા તમારે નામ લખવાના હોય છે. અને આનો કલર જે છે તમે ચેન્જ કરી શકો છો. એ કલર તમને જે યોગ્ય લાગે એ તમારી રીતે તમે કલર રાખી શકો છો. ઉપર ખાલી ચેનલનું નામ મેં નથી લખ્યું, સિંગરનું નામ નથી લખ્યું, એ તમે તમારી રીતે લખી શકો છો, બરાબર. તો આ રીતનું તમે બનાવી શકો છો. કલર આપણે જે યુઝ કરતા હોઈએ એ રાખીએ તો આપણે આ કલર જો આની અંદર તો આપેલા છે, આપણે બાકી કેસરી કલરનો યુઝ કરીએ તો સારું લાગશે થોડું. આ રીતનું તમે જોઈ શકો છો, બરાબર. હવે આની અંદર તમારે સિંગરના નામ ને લિરિક્સને બધું તમારે લખી દેવાનું, એટલે તમારું થોડું થંબનેલ સારું લાગે. બાકી બેકગ્રાઉન્ડ ચેન્જ કરશો તો થોડું પણ સારું લાગશે. તો વિડીયો ગમે તો વિડીયોને લાઇક અને ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો.